હાલમાં ભ્રષ્ટાચાર અને આંતરિક વિખવાદની ચર્ચાઓ જોર પકડી રહી છે. તાજેતરમાં મળેલી જનરલ સભામાં મીઠાઈ શબ્દના પ્રયોગ બાદ ચીફ ઓફિસર સભા છોડી જતા રહ્યા, જે નગરપાલિકાના ચાલતા કટરાગની ગવાહી પૂરે છે. મોતના સમાન કરાયેલા થાંભલા, અકસ્માતની મોટી ભીતિ. હાઈવે પર લીલીવાડી અને મહાકાળી પાર્લરની બિલકુલ સામે સવારના સાતને વીસ વાગે એક સ્ટ્રીટ લાઇટનો થાંભલો અચાનક ધરાશાયી થયો. સ્થાનિક નાગરિક દુષ્યંતભાઈના જણાવ્યા મુજબ થાંભલો નીચેથી સાવ કટાઈ ગયો હતો. પડતી વખતે જીબીના સર્વિસ વાયર પર તૂટી પડ્યા હતા. આ ઘટના સમયે ત્યાંથી પસાર થતા એક એક્ટિવા ચાલક, રિક્ષા ચાલકનો આબાદ બચાવ થયો, નહીતર મોટી જાનહાનિ થઈ શકત. શહેરમાં અનેક જગ્યાએ થાંભલા કટાઈ ગયેલી હાલતમાં હોવા છતાં નગરપાલિકા દ્વારા તેની ચકાસણી કેમ નથી કરવામાં આવતી? હાઈવેની વચ્ચે મારેલી ગ્રીલો અમુક અંતરે ગાયબ છે. આ ગ્રીલો નગરપાલિકામાં જમા થાય છે કે બારોબાર વહી જાય છે? લોકો પાસેથી વેરો ઉઘરાવવામાં કડકાઈ બતાવતું તંત્ર નાગરિકોની સુવિધા અને સુરક્ષામાં કેમ આટલું પાછળ છે? શું પાટણ નગરપાલિકા મીઠાઈના બોક્સથી જ ચાલશે? સત્વરે કટાયેલા થાંભલા દૂર કરી નવા નાખવા જોઈએ, જેથી કોઈ નિર્દોષના જીવ ન જાય. રિપોર્ટ NEWS OF PATAN, તંત્રી રાજુભાઈ ડી પટેલ.